હર હર મહાદેવ. આજનો વિષય છે ગુરુની મહાદશામાં બુધનું અંતર આવે તે સમય દરમિયાન જાતકને કેવું ફળ પ્રાપ્ત થાય. તો જન્મ કુંડળીની અંદર કેન્દ્ર, ત્રિકોણ અથવા તો લાભ ભાવમાં રહેલો બુધ, પોતાની ઉચ્ચ રાશિમાં રહેલો બુધ અથવા ગુરુના જોડે બેઠેલો બુધ જાતકને ઉત્તમમાં ઉત્તમ ફળની પ્રાપ્તિ કરાવે છે અને તમામ ક્ષેત્રોની અંદર વિજય અપાવે છે. આ સમય દરમિયાન જાતકને વાહન સુખ પણ સારું પ્રાપ્ત થતું હોય છે અને વિવિધ જગ્યાએ એનું સન્માન થતું હોય છે, માનમાં પણ એનો વધારો થતો હોય છે. પરંતુ જ્યારે આનો આ જ બુધ મંગળની દ્રષ્ટિમાં આવતો હોય, છઠ્ઠા, આઠમા, બારમા સ્થાનમાં બેઠેલો હોય, શત્રુની દ્રષ્ટિમાં હોય, તેવા સંજોગોમાં જાતકને આર્થિક બાબતોમાં તો નુકસાન કરાવે જ છે, પણ દાઝવાના, પડવાના અને ઘણા બધા એવા ખરાબ સમયથી બચવા માટે જાતકે શું કરવું જોઈએ? તો ખોટી મુસાફરી અને દોડાદોડીમાંથી બચવા માટે જાતકે વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવા જોઈએ અને બુધના જાપ કરાવી દશાંશ હોમ આપવો જોઈએ અને એના પ્રિય પદાર્થોનું દાન આપવાથી એમાં ચોક્કસ લાભની પ્રાપ્તિ મેળવી શકાતી હોય છે. હર હર મહાદેવ.